DNTV, a leading local news channel of Vadodara.
Fatepura તાલુકામાંથી 9 વર્ષીય બાળક ગુમ થતાં પોલીસે આ બાળકની શોધખોળ હાથ ધરી આખરે પરિવાર સાથે આ બાળકનું મિલન કરાવતા પરિવારે ફતેપુરા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. તારીખ 18 એપ્રિલ 2024ને ગુરુવારના રોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના મોટી કયાર ગામના નાકા ફળિયાના બળવંત તાવિયાડ તેના 9 વર્ષીય પુત્ર હર્ષિલ તાવિયાડને લઈને ફતેપુરા ખાતે આવ્યા હતા. ફતેપુરા ખાતે આવેલ હોડી ચકલા વિસ્તારમાં આવેલી હેર કટિંગની દુકાનમાં પોતાના બાળકને વાળ કપાવવા માટે બેસાડીને પોતે બાજુની દુકાનમાં ખરીદી કરવા ગયા હતા. તે વખતે આ બાળક હેર કટિંગની દુકાનમાંથી ક્યાંક નીકળી ગયું હતું. બાળકના પિતા ખરીદી પતાવીને પરત હેર કટિંગની દુકાને આવતા બાળક જોવા ન મળતા બાળકની આજુબાજુમાં તપાસ કરવામાં આવતા છતાં બાળક ન મળી આવતા તેઓએ ફતેપુરા પોલીસનો સંપર્ક કર્યો હતો, જેના પગલે ફતેપુરા પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી ગઈ હતી અને ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ જેબી તડવીએ અલગ અલગ ટીમો બનાવીને આ બાળકની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે ફતેપુરા નગરના વેપારીઓના સીસીટીવી કેમેરાના ફૂટેજો ચેક કરવામાં આવ્યા હતા, જેમાં વિવિધ વિસ્તારમાં ચાલતા જઈને આ બાળકને શોધવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારે લગભગ 2 કલાકની ભારે જહેમત બાદ આ બાળક ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતેથી ડુંગર ચોકડી નજીકથી મળી આવ્યો હતો. ત્યારે ફતેપુરા પોલીસ મથક ખાતે આ બાળકને લાવીને તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યો. પોતાનું બાળક હેમખેમ અને સહી સલામત મળી આવતા પરિવારજનોમાં આનંદ અને ખુશીની લાગણી જોવા મળી હતી.
વાળ કપાવવા ગયેલા તેથી છોકરો છે તો મારો ગુમ થઈ ગયેલો. પછી અમે અડધો કલાક સુધી એને શોધખોળ કરી. એના પછી અમે પોલીસ સ્ટેશને ગયા તો સાહેબને રજૂઆત કરી. રજૂઆત કરવાથી અમારી વાત સાહેબને કીધા પછી સાહેબે એમની ટીમ લઈ તપાસ બજાર કરી.